રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામમાં આવેલ પૌરાણિક મંદિર એટલે મુરલી મનોહર મંદિર, જ્યાં તમામ જાતની ધાર્મિક ક્રિયાઓ મફતમાં થતી. પણ હવે આ ધાર્મિક કાર્યક્રમો માટે પ્રશાસન હસ્તે મંજૂરી લેવા માટે ભક્તજનોમાં રોષ જોવા મળ્યો છે. પ્રશાસન વિરુદ્ધ અમરનાથ ઉપવાસ અને આત્મવિલોપન સુધીની નોબત આવી ગઈ. સૌરાષ્ટ્રમાં એક મંદિર દ્વારકામાં દ્વારકાધીશનું મંદિર છે, તે રીતે ધોરાજીના સુપેડી ગામમાં મુરલી મનોહર મંદિર આવેલું છે. ભક્તો એવું જણાવ્યું છે કે બંને મંદિરનું મહત્વ એક સરખું છે. દ્વારકાધીશની ધજા દ્વારકામાં નહીં ચડાવી શકનાર સુપેડી ગામમાં આવેલા પૌરાણિક મંદિર મુરલી મનોહરમાં ધજા ચડાવી શકે છે. સુપેડી ગામમાં આવેલા પૌરાણિક મુરલી મનોહર મંદિરનો મહિમા પણ સારો છે. દ્વારકાધીશનો મહિમા સુપેડીમાં આવેલા મુરલી મનોહરમાં પણ એટલો જ છે. લાખો હજારોના ભક્તો આસ્થા મુરલી મનોહર મંદિરમાં જોડાયેલી છે. સુપેડી મુરલી મનોહર મંદિરમાં વર્ષોથી ધજા અને અન્ય ક્ષેત્રે વિના શુલ્ક ચાલતું હતું. થોડા સમય પહેલા મુરલી મનોહર મંદિર પ્રશાસન હસ્તગત કરી લેવાયું છે. મુરલી મનોહર મંદિરમાં ધાર્મિક વિધિ, ધાર્મિક કાર્યક્રમ પ્રશાસનની મંજૂરી વગર નહીં કરવાનો તેવું જણાવ્યું. મુરલી મનોહર મંદિરના મહંત અને ભક્તોએ જણાવ્યું છે. આ બાબતે નિર્ણય લઈ આવેદનપત્ર પાઠવ્યું છે. ન્યાય માટે gujarat સરકાર સુધી વાત અને વિરોધ માટેની પ્રક્રિયા હાથ ધરી છે. આજ દિન સુધી કોઈ નિર્ણય મુરલી મનોહર મંદિર અને આસ્થા સાથે જોડાયેલ ભક્તોની માંગણી પૂર્ણ કરાઈ નથી. નવો વિવાદ એ પણ આવેલા કે આ મુરલી મનોહર મંદિર હાલના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા મુરલી મનોહર મંદિર અને ભક્તગણને સહકાર સહયોગ આપતા નથી તેવું ભક્તગણ જણાવી રહ્યા છે. આજરોજ મુરલી મનોહર મંદિરના દર્શનાર્થીઓ ભક્તોને શ્રદ્ધાળુઓ સાથે આસ્થા સાથે જોડાયેલા છે. જણાવ્યું છે કે આવતીકાલથી અમરણાંત ઉપવાસ આંદોલનની શરૂઆત, 3-4 દિવસમાં યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. તમામ જવાબદારી પ્રશાસનની રહેશે તેવું પણ જણાવ્યું છે. ફક્ત એક જ માંગણી છે કે ઘણા સમય વર્ષો પહેલા જે વ્યવહાર મુરલી મનોહર મંદિરનો ચાલતો હતો, ધ્વજારોહણ કાર્યક્રમ, અન્ય ક્ષેત્ર અને ધાર્મિક વિવિધ બસ એ રીતે ચાલતો રહે. પ્રશાસનનો હસ્તક્ષેપ નહીં, બસ એટલી જ માંગણી છે.
મુરલી મનોહર મંદિર સુપેડી અમે દર્શન કરવા માટે આવીએ છીએ.
બેન, શું કહેશો આ મંદિરમાં જે પ્રતિબંધ રાખવામાં આવી છે?
ભાઈ, આ મંદિરમાં જે પ્રતિબંધ છે ને એ મને ખરેખર અયોગ્ય લાગે છે.
સરકાર એક બાજુ દાવા કરી રહી હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું, એક બાજુ મંદિરના દર્શન માટે પ્રતિબંધ રાખવામાં આવે, શું કહેશો બેન, કેવી તકલીફ થાય છે તમને?
ભાઈ, અમને ખરેખર બહુ જ તકલીફ પડે છે. કેમ કે પહેલા જે અમને અમારા સનાતની કાર્યો કરવા દેતા, જેમાં કે ધ્વજાજી ચડાવતા અમે, પછી નિજ મંદિરમાં દર્શન કરતા, મનોરથ કરતા, એ બધું બંધ કરાવી દીધું છે. એ ખરેખર અમને બહુ તકલીફ પડે છે. હવે આજે મને એમ હતું કે ભાઈ હું અહીં આવીને નિજ મંદિરમાં જઈને દર્શન કરું, ભગવાનને દંડવત કરું, પણ હવે અહીંયા મંદિરની બહાર તો રાખી દીધું છે, પેલું તોરણ લગાડી દીધું કે અંદર નહીં જવાનું. તો હવે ભાઈ એમ કેમ મજા આવે મને?
બેન, એક બાજુ દ્વારકા મંદિર ને આ સુપેડીનું મંદિર મનર જે સેમ ટુ સેમ જ છે બેન, બેની કોતર એવી છે.
હા ભાઈ,
શું કહેશો બેન, વાં નથી જઈ શકતા, યા આવે, શું કહેશો બેન?
હા ભાઈ, કેમ કે દરેક માણસ છે બધી રીતે સંકળાયેલો હોય છે અને અત્યારના આ બિઝી લાઈફમાંથી ભાઈ માણસ નીકળવો બહુ ખૂબ અઘરો છે. અને એક તો આર્થિક રીતે પણ માણસ એટલો સદ્ધર નથી હોતો કે દરેક વખતે દ્વારકાધીશના મંદિર જઈ શકે, દ્વારકા જઈ શકે, એટલા માટે અમે લોકો અહીં આવીએ છીએ.
શું કહેશો, સરકારે જે પ્રતિબંધ મૂકી, શું કહેશો બેન?
સર, એ ખરેખર અયોગ્ય છે એમ. સરકારે જે પ્રતિબંધ મૂક્યા બહુ જ અયોગ્ય લાગે છે મારી દ્રષ્ટિએ. અને દરેક આ ગોપી મંડળ, આ જે ભાઈઓ બધા, દરેક સનાતનીની અયોગ્ય લાગે છે લોકોને બધાને.
શું લાગે બેન, અહીંયા આવો તો કેવું લાગે તમને?
ભાઈ, અમને અહીંયા ખરેખર મનને શાંતિ મળે છે અને એમ લાગે ભાઈ દ્વારકાધીશ બેઠા છે અહીંયા.
શું તમારી માંગ શું છે બેન?
ભાઈ, મારી માંગ એક છે કે આ વધારાના પ્રતિબંધ છે એ હટાવી દે.
દિશાંત ચંદુલાલ રતનપરા છે, ધોરાજી.
જે આ મોલની મને મંદિર જે સુપેરીમાં ઐતિહાસિક મંદિર છે, એ મંદિરમાં જે અત્યારે જે વિવાદ ઉપર મંદિર છે તે શું કહેશો? જો આગામી સમયમાં તમારી માંગણી પૂરી કરવામાં નહીં આવે તો આગળના તમારા શું પગલાં રહેશે, શું કહેશો?
ખરેખર મંદિરનો વિવાદ તો કેટલા ટાઈમથી પૂરો થઈ જવો જોઈતો હતો, કારણ કે મંદિરનો ખરેખર બીજો કોઈ વિવાદ નથી. મંદિરમાં 8 પેઢીથી સનાતન ધર્મના જે કાર્ય હાલે છે, ગુરુ ગાદી અહીંયા પ્રણાલી ચાલે છે. બાપુશ્રી વર્ષોથી મફતમાં ધજાજી મનોરથથી માંડીને 26 પ્રકારના મનોરથો કરે છે, અન્નક્ષેત્ર મફતમાં ચલાવતા હતા અને એ બધું ચાલતું હતું. અમે 7 વર્ષથી કાગળિયા કરતા હતા આના રિનોવેશન માટે, પુરાતત્વની મંજૂરી માટે. અચાનક આ જે રિનોવેશનની વાત હતી, રિનોવેશન સાઈડમાં રહી ગયું અને કમિટીની રચના થઈ ગઈ ને એવું કહેવામાં આવ્યું કે તમે ધજાજી અને બે વસ્તુ બંધ કરી દો, અન્નક્ષેત્ર બંધ કરી દો અને નવી ધજાજી તમારે મામલતદાર સાહેબને લખાવી અને આગળ ચાલુ કરવી અને 11 થી લઈને 21,000 રૂપિયાનો જે ચાર્જ થશે એ પ્રમાણે નવી તારીખો પ્રમાણે ધજાજીને આગળ આંકવાની થશે. ત્યારે અમે એવું પૂછેલું હતું કે ભાઈ જે ધજાજી અમારે દોઢ દોઢ બે બે વર્ષની પેન્ડિંગ લખેલી છે એનું શું કરવાનું? ત્યારે અમને સાહેબે એવું કીધું હતું કે એ બધી કેન્સલ કરી નાખો અને એને કહો કે મામલતદાર સાહેબ પાસેથી નવી તારીખ લે અને પછી ધજાજી કરે.
શું કહેશો, ધારાસભ્ય કોઈ મુલાકાતમાં આવ્યા, ટેલિફોન જોડે વાત થઈ, તમારે શું કહેશો?
પ્રથમ વખત જ્યારે કમિટીની બેઠક હતી, સરકારે જે કમિટી રચી હતી એની મિટિંગ હતી, ત્યારે ધારાસભ્ય સાહેબ રૂબરૂ મળ્યા હતા અને મેં જ પોતે એમની સાથે 15 મિનિટ વાત કરેલી હતી. એમને રજૂઆત કરેલી હતી કે અમારા વર્ષોથી આ મંદિરમાં જે 26 પ્રકારના મનોરથો જે પણ હાલે છે મફતમાં, એ એમને એમ ચાલે, એના માટે થઈને અમારા પ્રતિનિધિ તરીકે તમે થોડી માંગણી મૂકો. ત્યારે અમને એને ચોખ્ખું કીધું હતું કે સરકાર નક્કી કરે એ જ થાય, તમે કેવું ન થાય અને બાપુને રેવા દે તો રેવા દે, બાકી અમારા હાથમાં એવું કઈ નક્કી ન થઈ શકે.
શું કહેશો, અત્યારે જો તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગળના તમારે શું પગલાં રહેશે?
અમે ગઈ 5/2 થી અમે આવેદન આપી અને 5 દિવસનો ટાઈમ સરકારને આપ્યો હતો કે અમારું જે સનાતન કાર્ય અહીંયા ચાલતું હતું એવું કરી દેવામાં આવે, પણ હજી સુધી કોઈ ધ્યાન નથી દીધું. દોઢ દોઢ મહિનાથી અહીંયા અવિરત હનુમાનજીનો યજ્ઞ ચાલુ છે અને અમારી માંગણી પ્રમાણે અમે નક્કી કર્યું જ્યાં સુધી આ નહીં થાય ત્યાં સુધી હનુમાનજીનો યજ્ઞ પણ આમનામ ચાલુ રહેશે. અને આવતીકાલે 5 વાગ્યાથી અમે આ મણત ઉપવાસ ઉપર બેસીએ છીએ અને આગામી દિવસ 3 થી લઈને 5 સુધીમાં જો અમારું આનું નિરાકરણ નહીં આવે તો અત્યારે 8 લોકો પોતે આત્મવિલોપન કરવા માટે તૈયાર થયા છે. તો અમે એક એક કરી અને ચિઠ્ઠી રાખશું, જે પેલી ચિઠ્ઠી નીકળશે, જેનું નામ નીકળશે, અમે આત્મવિલોપન કરશું અને ઠાકરના ચરણમાં અમે આહુતિ આપશું.
શું કહેશો, મહેન્દ્રભાઈની રજૂઆત કરવા છતાં શું જવાબ આપે તમને?
અમે અહીંયાથી નાના કાર્યકર્તાથી લઈ અને સીએમ સુધી મળ્યા છીએ, બરાબર? જ્યાં પણ વાત થઈ છે બધા પોઝિટિવ છે. બધાને એવું જ છે કે ભાઈ, જે કંઈ પણ અત્યારે સનાતન ધર્મનું એવું ચાલતું હતું એવું જ કરી દેવું છે. પણ અમારા વિશેષ મહેન્દ્રભાઈ પાડલિયાને આ મંદિરમાં શું રસ હોય એ અમને ખબર નથી પડતી. કદાચ એવું પણ હોય કે એને ધોતિયા પહેરી ધોતિયા હાંકવા હોય તો અમે બાપુશ્રીના પેન્ટ ને શર્ટ સીવડાવવાનું ચાલુ કરી દઈ. પણ એક નમ્ર વિનંતી છે કે આ મંદિરને વર્ષોથી જે નિષ્કલંકિત અને ટ્રાન્સપરન્ટ વહીવટથી ચાલે છે, સનાતન ધર્મની બધી સેવાઓ મફતમાં થાય છે, કોઈ બિઝનેસ કે ધંધો થયો નથી, તો આમનમ કરી દેવા માટે નમ્ર વિનંતી છે. પાડલિયા સાહેબને અમારાથી કઈ તકલીફ પડી હોય તો એક વખત અમને કે તમે જાહેરમાં આવીને માફી માંગીએ, પણ અમારા સનાતન જે કાર્ય છે એને અવિરત ચાલુ કરી દઈએ એવી નમ્ર વિનંતી છે.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.